ધર્માચરણ સતત કરો. તમારા બેસવામાં, ઉઠવામાં, ખાવામાં, પીવામાં, બોલવામાં, તમારા વ્યવહારમાં ધર્મ હોવો જોઈએ. આપણે હવારે અડધો પોણો કલાક પૂજા પાઠ કરીએ એ જ ધર્મ, અને પછી ધર્મને એક બાજુ મૂકી દેવાનો એમ નહીં. આપણે ઘરેથી નીકળીએ લોટો જળ ચડાવવા માટે મહાદેવને, અને એમાં બે કરણના ફૂલ અને બે બીલીના પાન નાખી અને ઘેરથી નીકળે માણસ, અને ધર્મ ચાલુ થાય અને મંદિરમાં જઈ લોટો પાણી ભોળાનાથને ચડાવે, બે કરણના ફૂલ અને માથે બે બીલીના પાન મૂકી અને પછી પ્રણામ કરીને નીકળે, ત્યાં ધર્મ પૂરો થઈ જાય માણસનો. એમ નહીં, હકીકતમાં મંદિરમાંથી તમે નીકળો ત્યાંથી ધર્મ ચાલુ થાય. એ ગંગા શિવજીની જટામાંથી પછી પ્રગટે છે, ત્યાંથી પછી આગળ વધે છે. એમ આપણો ધર્મ ત્યાંથી આગળ વધવો જોઈએ, શંકરના મંદિરમાંથી. આ ધર્મની ગંગા મહાદેવના મંદિરમાંથી નીકળીએ, કૃષ્ણના મંદિરમાંથી નીકળીએ, ત્યાં ધર્મ પૂરો ન થવો જોઈએ, ત્યાંથી શરૂ થાય. અને પછી આપણે ઘરે આવીએ તો આપણી હારોહારી ધર્મ આવે. આપણે દુકાને જઈએ તો આપણી હારોહાર ધર્મ હોય. આપણે ઓફિસમાં જઈએ તો હારોહાર ધર્મ હોય. ભોળાનાથ બધું જોતા હોય. એટલે પછી ઓફિસમાં ધર્મ જો સાથે હોય ને તો માણસ લાંચ ન લે, તો ભ્રષ્ટાચાર ન કરે. જો ઘરે ધર્મ આવી જાય તો ઘરની અંદરનું વાતાવરણ પવિત્ર, સંસ્કારયુક્ત હોય. ધંધામાં એ ધર્મ જો હારોહાર ગયો હોય ને તો માણસ અનીતિ ન કરે, બેઈમાની ન કરે, પાપનો પૈસો પછી ઘરમાં ના આવે. આપણી મુશ્કેલી એ છે કે આપણો ધર્મ ઘેરથી ચાલુ થાય છે ને મંદિરે જઈએ ત્યાં પૂરો થઈ જાય. નહીં, મંદિર એ ધર્મની ગંગોત્રી છે, ત્યાંથી તો ધર્મની ગંગા વહેતી વહેતી નીકળે. એટલે મહાદેવને લોટો પાણી ચડાવી, કરણના ફૂલ ચડાવી, બે બીલીના પાન ચડાવી, પૂજા કરી, પગે લાગીને મહાદેવને પ્રાર્થના કરવાની કે હાલો પોઠિયો કાઢો, મારા બાપ મહાદેવ, આ પોઠિયા ઉપર સવાર થઈને હાલો મારી હારો હાર. અને પછી મહાદેવ ત્યાં આમ પોઠિયા ઉપર સવાર થઈને આપણું બાવડું પકડીને આપણને હારોહાર બેહાડી દે. પાર્વતીને જેમ બેહાડે ને આગળ પોઠિયામાં, પોઠિયાના ઉપર સવાર, એમ પાર્વતી એટલે શ્રદ્ધા, એમ જે શ્રદ્ધાવાળા ભક્તો છે એને ઉપાડીને તમારી પ્રત્યેક પ્રવૃત્તિમાં શંકર આવે, એ જુએ. તમારી પ્રત્યેક પ્રવૃત્તિમાં ધર્મ, એટલે તમારું પ્રત્યેક કર્મ ધર્મયુક્ત હોય.
ધર્મની વાતો બહુ સમજવા જેવી છે. તો સત્ય, તપ, પવિત્રતા, દયા ધર્મના આચાર ચરણ છે.